Gujarat વિધાનસભા ગૃહમાં આજે ગુજરાત કામદાર સુધારક વિધેયક બિલ રજૂ કરાયું છે અને શ્રમ અને રોજગાર મંત્રી બળવંતસિંહ રાજપૂત દ્વારા રજૂ કરાયેલા બિલમાં કામદારોના વેતન અને શ્રમ કલાક સંબંધિત બાબતોનો સમાવેશ કરાયો છે અને આ વિધેયકમાં કામદાર 4 દિવસના 48 કલાક કામ કરે તો સ્વચેતન 3 દિવસની રજા મળે તેવી રજૂઆત પણ કરવામાં આવી છે. વિધેયકની રજૂઆત કરાયેલા સુધારો મંજૂર થાય તો કામદારોને મોટો પણ લાભ મળી શકશે. બિલ અનુસાર આ કામદારોને ઓવરટાઈમ કરવા પર ડબલ પગાર પણ આપવો પડશે અને આ વિધેયકમાં દિવસના 9 કલાકની જગ્યાએ 12 કલાક કામનો સુધારાની રજૂઆત કરાઈ છે. ઓવરટાઈમના સમયમાં પણ વધારો કરવામાં આવ્યો છે. 3 માસમાં અગાઉ 75 કલાકની જગ્યાએ 125 કલાક ઓવરટાઈમ કરી શકશે. આ સુધારાથી કામદાર 4 દિવસના 48 કલાક કામ કરે તો સવેતન 3 દિવસની રજાનો લાભ મળશે. આ બિલ દ્વારા આર્થિક પ્રવૃત્તિને વેગ મળશે અને રોજગારીનો તકો પણ વધશે તેવો સરકાર દ્વારા દાવો કરવામાં આવી રહ્યો છે.
કલાકનો મિનિંગ એ છે કે સમગ્ર વીક દરમિયાન 48 કલાક આપણે કામ કરવું પડે, તો કોઈ પણ માણસ 12 કલાક જો સલંગ 4 દિવસ કરે તો ઓટોમેટિક 48 કલાક થઈ જાય અને બાકીના 2 દિવસ ચાલુ પગારે એને કહી શકાય કે રજા મળી શકે. એટલે એને 3 દિવસ રજાના માધ્યમથી પણ અનેક પ્રકારની સુવિધા કરી શકાય એ પ્રકારની વ્યવસ્થા આજે ગુજરાત સરકારે કરી છે.